સમય સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવનના સુસવાટા, વાદળોની ગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાનો શરૂ થયો હતો તથા બરફના કરા પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. Jambusar તાલુકાના Runad ગામે આસિફભાઈ ગણપતભાઈ તથા ચીતુભાઈ મોહનભાઈના મકાનના પતરા ઉડતા ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમારના મકાન પર આવી પડતા ઘરના મોભ, રાઉટર, નાળો તૂટી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું.
સમગ્ર bharuch જિલ્લામાં ગઈકાલે આપત્તિરૂપ સ્થિતિ સર્જાઈ જોવા મળી હતી, જ્યારે વાવાઝોડા સાથે કમોસમી વરસાદ પડતા અનેક વિસ્તારોમાં તબાહી મચી હતી. ભારે પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, તો કેટલાક સ્થળોએ રસ્તાઓ અવરોધિત બનતા વાહન વ્યવહાર પણ અસ્તવ્યસ્ત થયો હતો. સ્થાનિક જનતાને પણ વીજ પુરવઠો બંધ થવા સહિત અનેક તકલીફભર્યા પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. Jambusar તાલુકામાં ભારે પવન અને વરસાદને કારણે Runad ગામે મકાનને નુકસાન થયું છે. Jambusar નગર સહિત પંથકમાં સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવનના સુસવાટા, વાદળોની ગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. ભારે ઉનાળે ચોમાસા જેવું ભાસતું હતું. તાલુકામાં ભારે પવનના કારણે લગ્ન પ્રસંગમાં બાંધેલ મંડપ પણ ઉડ્યા હતા તથા બરફના કરા પડ્યા હોવાનું પણ જાણવા મળેલ છે. આવેલ ભારે પવનના કારણે Jambusar તાલુકાના Runad ગામે આસિફભાઈ ગણપતભાઈ તથા છીતુભાઈ મોહનભાઈના મકાનના પતરા ઉડતા ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમારના મકાન પર આવી પડતા ઘરના મોભ, રાઉટર, નાળો તૂટી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું.
Jambusar તાલુકો, Runad ગામ, Runad ગામનો વતની છું ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમાર. સામેવાળા આસિફભાઈ ગણપતભાઈ તથા સીતુભાઈ મોહનભાઈનું મકાન ઉડવાથી મારા ઘરની ઉપર પડેલું છે અને અત્યારે ઉપર છે જ, અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાઉટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે. આખી રાત ઉજાગરા કરી પાણી વહેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. અને મારા Runad ગામની અંદર ઘણું નુકસાન છે, ઘણા લોકોના પતરા ઉડી ગયેલા છે, કોઈના દિવાલ પડી ગયેલી છે, ઘણું નુકસાન થયેલું છે, એ વળતર મળે.
તથા વરસાદને કારણે ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, જે અંગે Runad ગામ તલાટી કમ મંત્રીને જાણ કરી નુકસાનનું વળતર મેળવવા અપીલ કરી હતી. Runad ગામે અન્ય લોકોના ઘરની